પ્લેકાર્ડ સાથે ભાજપનો વિરોધ પ્રદર્શન દેશ વિરોધી રાહુલ ગાંધી દેશ વિરોધી કોંગ્રેસના નારા લાગ્યા કોંગ્રેસ રાહુલ ગાંધીનો અસલી ચહેરો અને વિભાજનકારી એજન્ડા લોકો સામે આવી શકે તે માટે ભાજપ દ્વારા અનામત વિરોધી કોંગ્રેસ સામે ધરણાનો કાર્યક્રમ જાહેર કરી શુક્રવારે ઉધના દરવાજા ડોક્ટર આંબેડકર પ્રતિમા પાસે કેન્દ્રના વિરોધ પક્ષમાં નેતા તથા કોંગ્રેસ અગ્રણી રાહુલ ગાંધી દ્વારા અમેરિકામાં આપેલા અનામત વિરોધી નિવેદનથી વિરોધ પ્રદર્શન તથા ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો અનુસૂચિત જાતિ મોરચા અનુસૂચિત જનજાતિ મોરચા અને બક્ષીપંચ મોરચા તેમજ અન્ય પછાત વર્ગ જાતિના અગ્રણીઓ દ્વારા અનામત વિરોધી કોંગ્રેસ સામે ધરણાનો કાર્યક્રમ પ્લે કાર્ડ બતાવી કાડીપટ્ટી લગાવી નારેબાજી કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો કોંગ્રેસની અનામત વિરોધી માનસિકતા તે દેશ આઝાદ થયો ત્યારથી રહી છે એજ માનસિકતાનો વિરોધ માટે થઈને આજે આ ધરણાનો કાર્યક્રમ સુરત ખાતે આયોજન કરવામાં આવ્યો છે પ્રથમ પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નેહરુ પોતે પણ કાકા કાલેલકર દ્વારા જે અનામત આપવાનો રિપોર્ટ હતો એનો વિરોધ કર્યો હતો એમણે મુખ્યમંત્રીઓને પત્ર લખ્યા હતા કે અનામત ન આપવી જોઈએ ત્યાર પછી સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીએ પોતે પણ વિરોધ કર્યો હતો કટોકટી નાખીને

કોંગ્રેસની જે મનસા રહી છે આ મનસા ઉજાગર થઈ છે આ એ જ કોંગ્રેસ પાર્ટી છે જેને સમાજના સમાજના દલિત આદિવાસી સમાજના લોકોને લઘુમતીઓને મુસ્લિમોને અનામત આપી છે એ કેરળમાં પણ આઠ ટકા આપે આંધ્ર પ્રદેશમાં પણ આપે એટલે આ ડોગલું ચરિત્ર જે છે ઉજાગર થયું છે બાબા સાહેબ આંબેડકર સામે એમનો વિરોધ પહેલાથી રહ્યો છે

એટલા માટે દેશની બધી યુનિવર્સિટીમાં ગરીબો વંચિતો શોષિતના બાળકોને એડમિશન મળે પરંતુ આ મુસ્લિમ સંસ્થાઓ જે છે મુસ્લિમ યુનિવર્સિટીઓ જે છે એના અંદર એને અનામત ન મળે આ પ્રકારની જોગવાઈ એને કરી છે એની સામે આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા બધા જ આદિવાસી સમાજ દલિત સમાજ પક્ષીપન સમાજના આગેવાનો દ્વારા આજે આ ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે અમારી બહુ સ્પષ્ટ લાગણીને માંગણી છે કે માન્ય મોદીજી જે વચન આપ્યું છે કે અનામત ક્યારે ખતમ નહીં થાય ભારતીય જનતા પાર્ટી નો દરેકે દરેક કાર્યકર્તા એમની સાથે કટિબદ્ધ છે